લ્યો લાખાભાઈ, પેલા બોલી હતી, જે જે બોલીશું એ પૂરું કરીને ઘેર જઈશું, પણ હું કોઈને બતાવતી નહીં.
બાપુ.
હું એ કર્યું કોઈને કહેવડાવતી નહીં. હું એ કર્યું, હું કહેતો હરી વેગળા, હું કહું એટલે મારો નેવાથી નારાયણ ખસી જાય. પણ મારા વિહેતના ભગવાન જબરા છે, મારા મેરડીના પ્રભુ જબરા છે.
માડી માડી.
રોટલા ખાઈ જે જે કહીને કથીને જઈશું એ ભગવાને પાર પાડ્યું. વિહત મેરડીનો મઠ થઈ ગયો, ગોગાનો દેવળ થઈ ગયો. તારા મઢમાં સોનાના મોર બોલી ગયા એવું મારા દેવના ભગવાન કહેશે, મારા ગોગાના પ્રભુ.
બાપુ.
पुलिस प्रशासन ध्यान दें थोड़ा।
પછી આજે કહી કે હવારે હવા પર દાડો ઉગશે અને હું કાળા કરશનની માતા એવું બોલી જાઉં છું
માડી.
કે તારા પેટમાં જે પડ્યું છે એના ખોગો ના બધું જ મારી હંથોની માતાનું વેણ છે.
બાપુ બાપુ.
સભાવાળું તે ભાઈ ચમ બોલું છું મારો ભગવાન જોણા, ચમ બોલું છું મારી વિહેત જોણે, મારી મેરડી જોણે, મારા ગોગાના પ્રભુ જોણે, કુળની માતાનો રોમ જોણે. પણ હું લેબડાની માતા એવું કહું છું કે બરોબર મારા વિહેતને ખીલવાની વેળા હશે. હાથી હેડે એટલે કૂતરો બહ, પણ તમારો માર્ગ મેલવો નહીં.
માડી.
મારો વિહેતનો માર્ગ છે મિલતા નહીં, એના ભરું હોય એના વિશ્વાસે. તમ તાર હાલ હેડ્યો જાજે, એક નહીં હો દરિયા છે પાર ના કરાવો મારી ખટોણાની માતાનું વેણ છે. સભાવાળું હા, તારા કુટુંબનો મજા, તારા ભવનનો મજા, મારા નેહડાનો મજા, રાજસ્થાનના રબારીઓ, ચૌધરીઓ, દરબારો, ઠાકોરો, પટેલો, મારી અઢારે આલમનો મજા, મારી અઢારે નાથનો મજા, અઢારે આલમના પુણેના ભગવાને હું કહેશે, હું લે બુંટેડાની માતા એવું પૂછું. પાછળનું બાળ ખાટલે હેચી રહ્યું છે એને મજા.
માડી.
દેવરો ધણીને ગવરાવું નતું, મને 5 મિનિટ લાંબી હતી. એની મતી એવી હતી, ભુવાની નેહડાની મરજી એવી હતી, ભોવડની કુટુંબની મરજી એવી હતી કે મારે 5 મિનિટ દીપોન લાંબી છે, મારો ભુવો હોય એને બેસીને જાય તો મારું દેરાહરું હોનાનું. તે જેટલી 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 પેટમાં વાત પડી હશે એ પૂરી કરી આલે એવું ખટાણાની માતા કુશું. ભોળા પિયાલે મજા, જાહેર મજા, મારી દીકરી દીકરાને મજા. ભાઈ
માડી.
જા તારું દેરાહરું હોનાનું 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 હોનાનું.
એવું લે બુંટેડાની માતા કહું છું.
મામા.
પછી જગત તેડાઈ છે, જગત નમી છે. દુનિયા તમે નૂતરુવાળી તેડાઈ, જગતની દેવીઓ, ભુવા, સંત, સાધુ ત્રણ અવસર થઈ ગયા. ડેરાહરું થઈ ગયું, Dayro થઈ ગયું, હહવાનું થઈ ગયું. એક જ જગ્યાએ તારા ત્રણ પ્રસંગ ઉજવાઈ ગયા. ત્રણે રૂપમાં મજા, પણ મારું દેરાહારું હોનાનું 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 એવું મારા વિહેત મેળીના ભગવાન કહેશે.
બાપુ.
બાપુ બાપુ.
ચોય ડાક પડવા નહીં દઉં, લુગડા નહીં પડવા દઉં, જીભોને નહીં પડવા દઉં, વાતમાં નહીં પડવા દઉં, મારા વિહેતના દીવામાં નહીં પડવા દઉં, એવું મારા દેવના ભગવાન કહેશે. તારી જેટલી મનોવર્તી હશે, જેટલી આશા હશે એ પૂરું કરી આલે એવું હું ખટણાની માતા કહું છું. પણ ત્રણ કાકડા તૈયાર રાખવાના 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 રાખવાના, મારા વિહેત મેળીને વળાવવાના છે. હું લે બુંટેડાની માતા એવું કહું છું. સભાવાળો જા પાઘડીનું પરમાણ રાશે.
બાપુ.
દાળો જાહોય મોટા થાહો, દાળો જાહોય મોટા થાહો, દાળો જાહે માભલટશો. પણ કદાચ મારા ગુજરાતના પોચ ભુવાની, પોચ મહેમાનની, પોચ વાલેશ્રીની અને કદાચ 100 જગ્યાએ તમે જાતા હશો, પણ મારી વિહેતની ઓળખાણ હશે, મારી દેવની ઓળખાણ હશે. અને મારા રાજસ્થાન ગુજરાત હમું દેવીઓ હમું તમને લમણો હશે. પગ ફેરો કર્યાનું પ્રમાણ કોદાળ જવા દઉં, મારી ખટણાની માતાનું બેન છે. લ્યો ભાઈ, હવ નહીં જ્યાં થા
મામા.
તું બોલી તું પાર પાડ દે એવું ખટણાની માતા કહું છું. જવ ભાઈ, આ મકાનની જગ્યા હોનાની, પણ મા મહિનો જશે, મા મહિનો જાહે એટલે ફરતી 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 તેદરની જેમ રોટલા ખાવા આડા દાડે આયે અને દાડે બોલીને જો પૂરું ના કરું મારી જેતોની માતાનું બેન છે. છગનભાઈ મજા એવું મારા દેવના ભગવાન કહેશે. પછી હાથ ઘરોની પુણે એવું કહેશે. કેટલો ઘર? હાથ. હાથ ઘર છે. આ હાથે ઘરની પુણે એવું કહેશે. અને જૂના ઘેર ગોખલો હતો એની દિવાલની પુણે એવું કહેશે. ખટણાની માતા એવું પૂછું.
કે તારો જગન હોનાનો ચોય મારી વિહતની આટલી વાત રહી જતી છે, તે દાડે બોલી તેને આજે બોલું છું. તો હજુ માલવાનું છે, આનંદ કરવાનો છે, ફરવાનું છે, જગતમાં મારે વિહત મેળવીને ટોપું કરવાનું છે. તમને લાડા કર્યા છે ને લાડા કરીને મને ફેરવવાના છે. ચોય આટલું આઘું પાછું રહી જતું હશે અને પળ આવે અને પૂરું ના કરેલું મારી જાતોની માતાનું વેણ છે. સભાવાળું દેવરો ભાવ કરીને આવ્યા છો, એનું પ્રમાણ મારા ફૂલોના ભગવાન રાખશે એવું મારા વિહત મેળીના પ્રભુ કહે છે.
બાપુ
પછી મેળો છે એટલે બધું રહેવાનું ભાઈ, મેળો છે અને જગત ભીડીથી કોઈ પહેવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, પણ મારા દેવના ભગવાન એવું કહે છે અનુ ખટણાની માતા એવું પૂછું, આ શિરોહીના ભોમકામાં જે જે ભાવ કરીને આયા હશે આ આખા પંથકને મજા એવું ખટણાની માતા એવું પૂછું.
મડી
એવું મારા દીપોના પ્રભુ એવું કહેશે, હું હંથોના દેવની માતા એવું પૂછું. એ પાવળિયા વગાડું ગંગાની જોગણી.
આવો મારી વાઘેણા, એ માં હોંથોળથી માં ભૂજુડીના શિરોહી પગ ફેરો કરનારી, અરે રે મારી ગમન ભુવાની દીપૈયાવો ના બાપુ મડી બાપુ.
લે ભાઈ, એ ભાઈ અમદાવાદના મહેમાનો મજા, પાલનપુર બનાસકાંઠાના મહેમાનો મજા, એવું ખટોળાની માતા પૂછું. ભાવ કરીને આયા છો, આયાનું પરમાન રાશે એવું મારા વિહત મેળીના પ્રભુ કહે છે. જો આ દેરાહારું છે, એ આ દેરાહારમાં નકરો આનંદ કરો અને મામીનો જાહ એટલે અમીના ઓટકા લાઈન મારે જે જે પૂરું કરવું એ કરી આલે. મકાનનું કોમ પાર પડી જાહ, હોનાનો બંગલો થઈ જાહ, એવું મારા વિહતના ભગવાન કહે છે. મારા વિહતના સેવકોનો મજા, જેને મારી રહોડો હોર રાશિ છે, મારા નેહડાનો મજા, હગા વાલાનો મજા, એવું મારા વિહત મેળીના ભગવાન કહે છે. લો ભાઈ, દરેકની જે થા.
ઓ માં ઓભળો ના.